હવાર હવારમાં હું ને મારા પપ્પા બે તૈયાર થઈને નીકળી ગયા રાજકોટ. તા જલારામ મંદિર દેખાઈ ગયું આપણને, ટ્રાફિક ને કર્યા હેરાન. પછી ટ્રાફિકમાં હોહરી નાખી દીધી હોન્ડા આપણું. કાંઈક તો ટ્રાફિક આ લોકોને લીધે જ થાય છે. પછી ચડાઈ દીધી રાજકોટ વાળા હાઈવે ઉપર ને જવા દીધી હોય હો ગાડી. મસ્તી કરવું હોય એટલી સ્પીડમાં થોડી હકાય. વાડીઓમાં કાલા કલરની કોથળીઓ કેમ ઓઢાડી હોય કઈ ખબર નથી પડતી. એ બધું મૂકો, ધાવડી માના દર્શન કરી લ્યો તમે બધાય. હમણાં સાત દી પહેલા જીઓમાં બધાના ટાવર વિયા ગયા, તમારે ગયા તા કે નહીં કોમેન્ટ કરી નાખજો. પછી આવી ગયું વાંકાનેર બાઉન્ડ્રી. થોડોક આલામ કરી લ્યો ભાઈ, તમારે નકરું ફેર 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 જ કરવાનું છે. એટલે વાંહે ઓલા પંખારિયાને કહું. પછી આવી ગયું ગામ હીરાહન ને અહીંયા હે ઇન્ટરનેશનલ એરપોર્ટ. હજી તો અહીંયા મોટા મોટા રોડ ને પુલ ને એવું બધું બનાવવાનું બાકી છે, રાહ જોઈજો થોડી. સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા એટલે લગભગ પલારી નાખશે. જોઈ લો, આમ થાય બોટલનું ઢાંકણું પડી ગયું હતું. પાછા કુવાડવા પૂગ્યા હતા, ટ્રાફિક પાછું નડી ગયું, પાછું હોરું નાખી દીધું હોન્ડા, પાછું ચડાઈ દીધું રાજકોટ હાઈવે ઉપર. એક હજાર ફોલોવર પૂરા થઈ એટલે અહીં નાવા આવવાનું. પછી ગામ હોખડા એક કામ હતું, કામ પતાઈ નાખ્યું ને હવે પાછા રિટર્ન થઈ જાય. હવે થોડુંક કામ કુવાડવા બાજુ છે એટલે પાછા એ બાજુ હાલતા થઈ જાય. હા, હનુમાન આવી ગયું, બધા દર્શન કરી લેજો હનુમાન બાપાના. અહીંયા ત્રિમંદિર પાસે લગભગ કંઈક સપ્તાહ બેઠી છે, જો ખરી ગાડીઓની લાઈન ન થમાતી. પૂગી ગયા કુવાડવાનો, હવે ફોલો કરી નાખજો ગામ ઘા.